નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના ધાનેરા પોલીસે નેનાવા બોર્ડર પરથી એમડી ડ્રગ્સની હેરાફેરી ઝડપી પાડી છે. વાહન ચેકિંગ દરમિયાન એક રિક્ષામાંથી 47,100 ગ્રામ, 47.100 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે અમદાવાદના ત્રણ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા 3,52,550નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મુદ્દામાલમાં રૂપિયા 1,41,300ની કિંમતનું એમડી ડ્રગ્સ, ત્રણ મોબાઈલ ફોન, રૂપિયા 750 રોકડા અને ઓટો રિક્ષાનો સમાવેશ થાય છે. ઝડપાયેલા આરોપીઓમાં અમદાવાદના ફૈસલ ઇકબાલ, વલી મોહમ્મદ મેમણ, મોહમ્મદ શાહરૂખ મહેબૂબ હુસૈન મિર્ઝા અને ફૈઝાન અહેમદ શેખનો સમાવેશ થાય છે. ફૈઝલ મેમણ મૂળ મહારાષ્ટ્રના વસઈનો રહેવાસી છે, જ્યારે મોહમ્મદ શાહરૂખ મિર્ઝા જુહાપુરા અને ફૈઝાન શેખ સરખેજ અમદાવાદનો રહેવાસી છે. પ્રાથમિક તપાસ મુજબ આ એમડી ડ્રગ્સ રાજસ્થાનથી ગુજરાતમાં લાવવામાં આવી રહ્યું હતું. Banaskantha પોલીસે આંતરરાજ્ય ડ્રગ્સ હેરાફેરીના આ પ્રયાસને સફળતાપૂર્વક નિષ્ફળ બનાવ્યો છે. ધાનેરા પોલીસ સ્ટાફ દ્વારા નેનાવા ચેકપોસ્ટ પર નિયમિત વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું. તે દરમિયાન આ રિક્ષા શંકાસ્પદ જણાતા તેને રોકવામાં આવી હતી અને તલાશી લેતા ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.